ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમ ખાતે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની જોડે જોડે નિકોલમાં પણ ખૂબ મોટો મહોત્સવ થઈ રહ્યો છે, ત્યારે ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમ પણ ભવ્ય આયોજન કર્યું છે. તો સૌ ભાવિ ભક્તોને આમાં લાભ લેવા વિનંતી. અને આ વખતે સરસ મજાનું એક પાત્રીય અભિનયનું આયોજન કર્યું છે. તેમાં તમારા બાળકોને સાન્તાક્લોઝની હરીફાઈમાં ભગવાન શ્રી રામ, હનુમાન, લક્ષ્મણ, સીતા માતા વગેરેના વેશભૂષામાં તમે આમાં ભાગ લો, વધારે મોટી સંખ્યામાં ભાગ લો. દરેક બાળકને સર્ટિફિકેટ આપવામાં આવશે, ઇનામ આપવામાં આવશે અને સરસ મજાનો ઓરેન્જ શરબતની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો ખાસ ખાસ આમંત્રણ છે ભોજલરામ સિનિયર સિટીઝન મંડળ તરફથી સૌ ભાવિ ભક્તોને. પ્લીઝ પ્લીઝ પ્લીઝ, આયોજકોનો ઉત્સાહ વધારવા મોટી સંખ્યામાં લોકો આવે. તારીખ 20થી 22 સુધી આ સ્ટેજ પર અવનવા ઓટોમેટિક ચાલતા, હાલતા ચાલતા ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી હનુમાન વગેરે રામાયણના પાત્રો સ્ટેજ ઉપર મૂકવામાં આવશે, જે તમારા બાળકોને બતાવો, જેથી બાળકોમાં સારા સંસ્કારનું સિંચન અત્યારથી જ થાય તેવી આશા ભોજલરામ સિનિયર સિટીઝન મંડળના તમામ ટ્રસ્ટીઓ અને સભ્યશ્રીઓ રાખે છે. ખાસ ખાસ ફરીથી નિમંત્રણ પાઠવવામાં આવે છે આપ સૌને.